ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ નહીં પહેરનારો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાનાર છે, જે પહેલા લોકોને જાગૃત કરાયા હતા. તો આગામી 15મી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થશે, તો સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકાર્યો હતો.
અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હેલ્મેટ વગર જનાર વાહન ચાલકોના મોત થઈ રહ્યા છે, જેથી ફરજિયાત હેલ્મેટ અભિયાન ચલાવાઈ રહ્યું છે. 15મી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ કરાયું છે ત્યારે હવે સરકારી કચેરીમાં આવનારા હેલ્મેટ પહેરીને આવે તે માટે પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હેલ્મેટ વગર આવનારાઓને દંડ ફટકારવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પોલીસ વડા ડીજીપીના આદેશ બાદ surat police ટ્રાફિક દ્વારા હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં આગામી 15મી ફેબ્રુઆરીથી રાજ્યભરમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થનાર હોય તે પહેલાં આજે સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સુરત મનપા સહિત કોર્ટ સહિતની સરકારી કચેરીઓ પહોંચી પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારાયો છે. બીજી વાર હેલ્મેટ વગરનાઓને 1000નો દંડ ફટકારવામાં આવશે, તો હેલ્મેટ પહેરીને આવનારાઓને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરાયું હતું.
સુરત શહેરની કલેક્ટર ઓફિસ ખાતે અમારી ટીમને સૂચના કરવામાં આવેલી હતી, જેથી અમે અમારી ટીમ સાથે અહીંયા હાજર છીએ. જે લોકો હેલ્મેટ પહેર્યા વગર કચેરી કામકાજ કે કોઈ સરકારી કર્મચારીઓ જે આવી રહ્યા છે એને ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવી અમે સૂચના આપીએ છીએ. અને જે લોકો હેલ્મેટ પહેર્યા વગર આવે છે એની સામે દંડની કાર્યવાહી અમે અમારી ટીમ દ્વારા કરાવી રહ્યા છીએ. જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે ફૂલથી સ્વાગત પણ કરીએ છીએ કે ભાઈ, તમારે ફરજિયાત તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું અનિવાર્ય છે, તો તમે હેલ્મેટ પહેરો.
સુરતની જનતાને શું મેસેજ આપશો?
સુરતની જનતાને જ્યારથી ટ્રાફિક અવેરનેસ મંથ ચાલુ હતો ત્યારથી અમારા અધિકારીઓ દ્વારા, અમારા દ્વારા, અમારા સુપિરિયર દ્વારા જે મેસેજ આપવામાં આવી રહ્યા છે કે તમે સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, તમારા પરિવારની સુરક્ષા થાય, ટ્રાફિક સિગ્નલનું પાલન કરો, ડાબી બાજુ ચાર રસ્તાના ડાબી બાજુના વળાંકો છે એને ખુલ્લા રાખો.
હાલ તો સુરત સહિત રાજ્યભરમાં આગામી 15મી ફેબ્રુઆરીથી હેલ્મેટનો કાયદો લાગુ કરાનાર હોય, જેને લઈને 11મી ફેબ્રુઆરીથી સરકારી કચેરીઓમાં હેલ્મેટ પહેરી ન આવનાર લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ રહી છે. સાથે ટ્રાફિક પોલીસ દ્વારા 15મીથી ફરજિયાત હેલ્મેટ પહેરવા વાહન ચાલકોને અપીલ કરાઈ છે. Bureau report, G 24 news.